Ek sanvadના માધ્યમથી હું D8r. Kapil Vyas. હવે ધીમે ધીમે ધોરણ 10, ધોરણ 12ના પરિણામો આવી રહ્યા છે, ત્યારે એક સમજવા જેવી વાત કે દીકરાનું 12માનું પરિણામ આવ્યું. પપ્પા બોલ્યા, વાહ બેટા, સરસ. રસોડામાં દીકરાના પરિણામની રાહમાં લાપસી બનાવતી તેની પત્નીને સાદ પાડ્યો અને કહ્યું, એ સાંભળે છે, આ આપણો દીકરો 12મા ધોરણમાં 90% સાથે પાસ થયો છે. તેની પત્ની દોડતી દોડતી આવી અને બોલી, બતાવો મને પરિણામ. દીકરો બોલ્યો, એ ઇંગ્લિશમાં છે. આ જગ્યાએ દીકરી પણ હોઈ શકે. એટલે દીકરો બોલ્યો, એ ઇંગ્લિશમાં છે, મમ્મી તું અભણ છે, તું રહેવા દે, તને નહીં ખબર પડે. માની આંખ છલકાઈ ગઈ, પણ બિચારી કંઈ બોલી ના શકી. ત્યારે તે દીકરાના પપ્પા બોલ્યા, બેટા, અમારા લગ્નના 3 જ મહિનામાં તારી માને ગર્ભ રહ્યો હતો. મેં કહ્યું, ચાલ એબોર્શન કરાવી લઈએ, હજુ તો જિંદગીમાં કંઈ ફર્યા જ નથી આપણે. તેણે ત્યારે મારી વાતનો ખૂબ જ વિરોધ કર્યો, કારણ કે તે અભણ છે. તારી માને દૂધ નથી ભાવતું તો પણ તને પોષણ મળે તે માટે તેણે 9 મહિના માટે દૂધ પીધું, કારણ કે તે અભણ છે. તને સવારે 7 વાગે શાળાએ મોકલવા એ પોતે 5 વાગ્યામાં જાગીને તારા માટે તને ભાવતો નાસ્તો બનાવતી, કારણ કે તે અભણ છે. તું રાત્રે વાંચતો વાંચતો સૂઈ ગયો હોય ત્યારે તે તારી બુક વ્યવસ્થિત મૂકી, તને ગોદડું ઓઢાડી, તારો મોબાઈલ ચાર્જમાં મૂકી હળવેકથી બત્તી બંધ કરી દેતી, કારણ કે તે અભણ છે. આજ સુધી તે પોતે દેશી હોવા છતાં પણ તને વિદેશી સગવડો આપી છે, કારણ કે તે અભણ છે. તું નાનો હતો તે ત્યારે રાત્રે બહુ બીમાર પડી જતો, આખી રાત તારા માટે એ જાગતી રહે અને સવારે વળી પાછી પોતાના કામમાં વળગી જાય અને વ્યસ્ત થઈ જાય, કારણ કે તે દીકરા અભણ છે. તને સારા કપડાં પહેરાવવા તે પોતે સસ્તી સાડી ખરીદતી અને તેમાં પણ એ ચલાવી લેતી, કારણ કે તે અભણ છે. બેટા, ભણેલાઓને તો પ્રથમ પોતાનો સ્વાર્થ દેખાય, પણ તારી માએ આજ સુધી ઘરમાં પોતાનો સ્વાર્થ નથી જોયો. તે આપણું જમવાનું બનાવવામાં ક્યારેક પોતે જમતા નથી, પોતે ભૂલી પણ જાય છે જમવાનું. તેથી હું ગર્વથી કહું છું કે હા, તે અભણ છે.
દીકરો આટલું સાંભળી રડી પડ્યો અને બોલ્યો, "માં, હું તો માત્ર કાગળ પર જ 90% લાવ્યો છું, પણ મારા જીવનને 100% બનાવનારી પ્રથમ શિક્ષક તો તું જ છે. જે શિક્ષકનો વિદ્યાર્થી 90% લાવતો હોય તે શિક્ષક પાસે કેટલું જ્ઞાન હશે એ તો હું વિચારી જ ન શક્યો. માં, આજે 90% સાથે પણ હું અભણ છું એવું દીકરાએ સ્વીકાર્યું અને તારી પાસે આજે પીએચડીથી પણ ઊંચી ડિગ્રી છે એ વાત પણ હું હૃદયથી સ્વીકારું છું, કારણ કે આજે મેં અભણ માના સ્વરૂપમાં એક ડૉક્ટર, એક શિક્ષક, સારી સલાહકાર એટલે કે આપણે વકીલ કહીએ તે, મારા કપડાને સીવતી ડિઝાઇનર અને બેસ્ટ કુક વગેરેના આજે હું કહું તો દર્શન કર્યા છે. માટે બધાને એક રિક્વેસ્ટ છે કે respect to all your mother. Thank you so much. આ વાત જો આપને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને તમારા ગમતા લોકો સાથે શેર કરી અને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. Thank you so much.